પૂરક ખોરાક વિશેના સામાન્ય માર્ગદર્શન પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે 6 મહિનાના બાળકો માટે પૂરક ખોરાક શરૂ કરવાનું મહત્વ તેમજ 6થી 24 મહિનાના બાળકો માટે પૂરક ખોરાકના માર્ગદર્શન વિશે જાણીશું. ચાલો આપણે શરૂઆત કરીએ. જન્મના સમયથી 6 મહિનાની ઉંમર સુધી બાળકને માત્ર સ્તનપાન જ કરાવવું જોઈએ. 6 મહિનાનો અર્થ એ નથી કે બાળકના જીવનના 6 મહિનાની શરૂઆત થવી. તેને તેના જીવનના 6 મહિના પૂર્ણ કરી અને સાતમા મહિનાની શરૂઆત કરી હોવી જોઈએ. આ ઉંમરે બાળક માટે માત્ર સ્તનપાન જ પૂરતું નથી. સ્તનપાનની સાથે સાથે બાળકને ઘરે બનાવેલો પૌષ્ટિક ખોરાક પણ આપવો જોઈએ. આ ખોરાકને પૂરક ખોરાક કહે છે. બાળકને આ ખોરાક 6 મહિનાથી 24 મહિના સુધી આપવો જોઈએ. બાળકને લાંબા, સ્વસ્થ અને બુદ્ધિશાળી બનાવવામાં તે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. 6 મહિનાની ઉંમરે પૂરક ખોરાકની શરૂઆત કરવી અગત્યની બાબત છે. નહીં તો બાળકના વિકાસ અને વૃદ્ધિમાં અવરોધ આવી શકે છે. એ પણ શક્ય છે કે બાળક પછીથી ઘટ્ટ ખોરાક લેવાનો અસ્વીકાર કરે. યાદ રાખો કે પૂરક ખોરાક સ્તનપાનને ટેકો પૂરો પાડે છે. તેથી ઓછામાં ઓછી 2 વર્ષની ઉંમર સુધી સ્તનપાન જ ચાલુ રાખવું જોઈએ. પૂરક ખોરાકનો પ્રકાર, એકરૂપતા અને માત્રા બાળકની ઉંમર સાથે બદલાય છે. દરેક વયજૂથ માટે વિશિષ્ટ ભલામણો હોય છે. આ શ્રેણીના બીજા ટ્યુટોરીયલમાં તેની વિગતવાર ચર્ચા કરવામાં આવેલ છે. ચાલો હવે આપણે દરેક ઉંમર માટે પૂરક ખોરાક વિશેના મહત્ત્વના માર્ગદર્શન વિશે ચર્ચા કરીએ. કોઈપણ નવો ખોરાક બાળકને અલગથી આપવો જોઈએ. થોડા સમય બાદ તેને બીજા ખોરાકની સાથે આપવું જોઈએ. આથી બાળકને કોઈ ચોક્કસ ખોરાક પ્રત્યે એલર્જી છે કે નહીં તે જાણવા સહાય મળી રહેશે. સારા પોષણ માટે વિવિધ પ્રકારનો ખોરાક લેવો આવશ્યક છે. દર ચોથા દિવસે બાળકના આહારમાં એક નવો ખોરાક ઉમેરવો.
અગાઉ આપેલા ખોરાકની સાથે નવા ખોરાકની એક મોટી ચમચી આપી શરૂઆત કરવી. ધીમે ધીમે દરરોજ તેની માત્રા વધારવી. ધીમે ધીમે ખોરાકના દરેક 8 જૂથમાં પોષણયુક્ત આહાર ઉમેરવો જોઈએ. ખોરાકનું પહેલું જૂથ છે અનાજ અને કંદમૂળ. ફણગાવેલા કઠોળ, બીજ અને દાણા બીજું જૂથ છે. ત્રીજું જૂથ છે દૂધના ઉત્પાદકો. ચોથું જૂથ છે માંસ, મચ્છી અને ચિકન. પાંચમું જૂથ છે ઈંડા. વિટામિન એથી ભરપૂર ફળો અને શાકભાજી છઠ્ઠું જૂથ છે. અન્ય ફળો અને શાકભાજી સાતમું જૂથ છે. અંતે આઠમું જૂથ, પરંતુ સૌથી અગત્યનું છે સ્તનપાન. ખોરાકના અન્ય જૂથો સાથે દરરોજ તેનો સમાવેશ કરવો જોઈએ. સામાન્યપણે બાળકના ખોરાકમાં દરેક 8 જૂથનો સમાવેશ થવો જોઈએ. અગર બાળકનો ખોરાક આમાંના 5 કરતાં ઓછા જૂથ ધરાવે છે તો તે ગંભીર સમસ્યા છે. તાત્કાલિક તેનો સુધારો કરવો જોઈએ. અમુક બાળકોને બિલકુલ સ્તનપાન પ્રાપ્ત થતું નથી. તેઓને આહારમાં દરરોજ બાકીના 7 જૂથોમાંથી ખોરાકનો સમાવેશ કરવો. તેમજ દરરોજ તેઓને 500 મિલીલીટર પશુનું દૂધ અને 2 વધારાનો ખોરાક આપવો. બાળકને પશુનું દૂધ આપતા પહેલાં હંમેશા તેને ઉકાળવું. ચાલો હવે આપણે બાળકના આહારમાં ખોરાકનો નવો જૂથ ઉમેરવાના ક્રમ વિશે ચર્ચા કરીએ. સ્તનપાન સાથે પહેલા 5 જૂથોમાંથી પૂરક ખોરાક આપવાની શરૂઆત કરવી. 6 મહિનાની ઉંમર પછી બાળકને વધુ માત્રામાં પોષણની આવશ્યકતા હોય છે. જો કે શરૂઆતના દિવસોમાં આપતા ખોરાકની માત્રા ઓછી હોય છે. તેથી પહેલા 5 જૂથમાંથી પોષણયુક્ત ખોરાક આપી શકાય છે. આ ખોરાક પ્રોટીન અને સારા ચરબી જેવા પોષણથી ભરપૂર હોય છે. તે બાળકની ઊંચાઈ અને સ્નાયુના વિકાસ માટે અગત્યના છે. બાળકના મગજના વિકાસ માટે સારી ચરબી અગત્યની હોય છે. આ ખોરાક બાદ ફળો અને શાકભાજી આપવાનું શરૂ કરવા.
ફળો અને શાકભાજી વિટામિન અને ખનિજથી ભરપૂર હોય છે. જો કે તે પહેલા પાંચ જૂથની જેમ પ્રોટીન અને ફેટ્સની વધુ માત્રા નથી ધરાવતા. તેથી વજનની ઉણપ અથવા અટકવા રોકવા માટે તેની શરૂઆત પછીથી કરવી. તેમજ ફળો સ્વાદમાં મીઠા હોય છે. એ અગત્યનું છે કે બાળકો મીઠા સ્વાદ પહેલાં અન્ય વિવિધ પ્રકારના સ્વાદ લેવાનો પ્રયત્ન કરે. વિવિધ સ્વાદ લેવાથી બાળકો અલગ અલગ ખોરાકનો સ્વીકાર કરશે. આથી બાળકોને કોઈ અમુક જ સ્વાદના ખોરાક લેવાની ખોટી આદત પડતી નથી. તેથી બાળકના આહારમાં બીજા અન્ય પ્રકારના ખોરાક ઉમેર્યા બાદ ફળોનો સમાવેશ કરવો. દિવસમાં એક અથવા બે વખત ઋતુના તાજા સ્થાનિક ફળો આપવા. નિયમિત ખોરાક બાદ મિષ્ટાન તરીકે ફળો આપી શકાય. બાળકના નિયમિત આહારની સાથે ફળોની પેસ્ટ ઉમેરવી નહીં. આ વય જૂથમાં ફળોના રસ આપવો નહીં. તેમાં ઘરે બનાવેલા તેમજ તૈયાર ફળોના રસનો સમાવેશ થાય છે. યાદ રાખો કે 2 વર્ષ સુધી સ્તનપાન ચાલુ રાખવું. બાળકને ગળામાં ફસાઈ અથવા અટકાઈ જાય તેવા કઠણ ખોરાક આપવાનું ટાળો. આ પ્રકારના કઠણ ખોરાકના ઉદાહરણ છે આખા દાણા, દ્રાક્ષ, ચણા અને કાચા ગાજરના ટુકડા. સ્વચ્છતા સાથે તાજો રાંધેલો ઘરનો ખોરાક બાળક માટે શ્રેષ્ઠ છે. અગર બાળકના ખોરાકને જાળવવો હોય તો મહેરબાની કરી સુરક્ષિતપણે જાળવવા વિશેનું અમારું ટ્યુટોરિયલ જુઓ. બાળકના ખોરાકની સુરક્ષિતપણે તૈયારી અને જાળવવાની સમજણ વિશે પરના એ જ ટ્યુટોરિયલમાં ચર્ચા કરેલ છે. વધુ વિગત માટે અમારી વેબસાઇટની મુલાકાત લો. ખોરાકની સાથે બાળકને ઉકાળીને અને ઠંડુ કરેલું પાણી પણ આપી શકાય. દિવસમાં બે વખત 30થી 60 મિલીલીટર પાણી આપી શરૂઆત કરવી. ગરમીની ઋતુમાં તેમજ બાળકની માંગ અનુસાર તેને વધારવું જોઈએ. સ્તનપાન અને પાણી બાળક માટે શ્રેષ્ઠ પીણું છે. જો કે તેને યોગ્ય સમય અનુસાર આપવું જોઈએ. આહાર પહેલાં બાળકને સ્તનપાન અથવા પાણી આપવું નહીં. બાળક ભૂખ્યું હશે તો નવા ખોરાક લેવાનો પ્રયત્ન કરશે.
આહાર લેવાની 20થી 30 મિનિટ પહેલાં અથવા પછી બાળકને સ્તનપાન અથવા પાણી આપી શકાય છે. બાળકના સારા વિકાસ માટે પર્યાપ્ત પૂરક ખોરાક આપવું અગત્યનું છે. આ સાથે આપણે ટ્યુટોરીયલને સમાપ્ત કરીએ છીએ. જોડાવા બદલ આભાર.